टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ બેંગલુરુથી ઝડપાયેલી મહિલા આતંકવાદી શમા પરવીન વિશે. ગુજરાત એટીએસને ગત ત્રેવીસમી જુલાઈના રોજ મોટી સફળતા મળી. એટીએસે ગુજરાતના બે સહિત ચાર આતંકવાદીઓની ધરપકડ કરી. આ ચારેય આતંકી પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટથી લોકોને દેશ વિરુદ્ધ અને હિન્દુઓ વિરુદ્ધ ઉશ્કેરતા હતા, તેમજ તેમનો પ્લાન આતંકી હુમલા કરાવવાનો હતો. તેવામાં હવે ગુજરાત એટીએસને વધુ એક સફળતા મળી છે. ગુજરાત એટીએસે અગાઉ મોહમ્મદ ફેક, મોહમ્મદ ફરદીન, સૈફુલ્લા કુરેશી અને જીશાન અલીની ધરપકડ કરી હતી. હવે આ આતંકીઓની યાદીમાં વધુ એક નામ ઉમેરાયું છે અને તેનું નામ છે શમા પરવીન. બુરખાધારી આ મહિલા આતંકીઓના આ જૂથની માસ્ટર માઇન્ડ હતી. તેને બેંગલુરુથી ઝડપી પાડીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાઈ. કોર્ટે તેના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. શમાના રિમાન્ડ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા પણ થશે. પરંતુ અગાઉ જે ચાર આતંકી ઝડપાયા હતા તે એ ક્યુ I S એટલે કે અલકાયદા ઇન ઇન્ડિયા સબ કોન્ટિનેન્ટની વિચારધારાનો પ્રસાર પ્રચાર કરતા હતા. તેઓ સોશિયલ મીડિયા અને કેટલીક શંકાસ્પદ એપ્લિકેશન દ્વારા અલકાયદાની વિચારધારા સાથે જોડાઈને તેનો ફેલાવો કરતા. સોશિયલ મીડિયામાં એકબીજા સાથે જેહાદ અને શરિયત જેવા શબ્દોનો પ્રયોગ કરીને લોકોને દેશ વિરુદ્ધ ઉશ્કેરવાનું કામ કરતા. આ ચારેય આતંકીઓ જેના સંપર્કમાં હતા તેનું નામ શમા પરવીન છે. અત્યાર સુધી જે હકીકત સામે આવી તે મુજબ ભારતમાંથી ફક્ત શમા પરવીન જ આતંકવાદી સંગઠનના મુખ્ય હેન્ડલર્સના સંપર્કમાં હોવાનું હકીકત સામે આવ્યું. આતંકી સંગઠન વધુ મજબૂત બનાવવા માટે કેવી પ્રવૃત્તિ કરવી એ શમા પરવીન નક્કી કરતી હતી. અગાઉ પકડાયેલા ચાર આતંકી પણ આ યુવતીના માર્ગદર્શનમાં કામ કરતા હતા. વિચારધારાનો પ્રચાર પ્રસાર કેવી રીતે કરવો એ પણ પોતે જ નક્કી કરતી હતી. શમાના મોબાઈલમાંથી ત્રણ સોશિયલ મીડિયા એકાઉન્ટ મળ્યા છે, જેમાં એક ઇન્સ્ટા એકાઉન્ટ છે અને બે એફબી એકાઉન્ટ સામેલ છે. આ દરેક એકાઉન્ટના દસ હજારથી વધુ ફોલોઅર્સ છે. તે લોકોને જેહાદી વિચારધારા ધરાવતા લોકોને પોતાની સાથે જોડતી હતી. ગ્રુપમાં કોને જોડવા તેનો નિર્ણય શમા પરવીન લેતી હતી. માત્ર એટલું જ નહીં, ગ્રુપની ગતિવિધિ અને આગળની કામગીરી નક્કી કરતી હતી. તેની પાસેથી પાકિસ્તાનના કોન્ટેક્ટ નંબર પણ મળી આવ્યા છે.
તે પાકિસ્તાનના ઘણા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાયેલી હતી. એટલું જ નહીં, બીકોમ સુધીનો અભ્યાસ કરનારી શમાની અલગ અલગ ચેટ પણ મળી આવી છે, જેની તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ માતા પિતા અને ભાઈ સાથે રહેતી શમા ઘરમાં પોતાના રૂમમાં એકલી જ રહેતી હતી. શમા પરવીન બેંગલુરુથી જ આખું નેટવર્ક ચલાવતી હતી. તેની સાથે અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી હતી કે નહીં તે અંગે હજુ તપાસ ચાલી રહી છે. પરંતુ ઝડપાયેલા આતંકી ફેકની તપાસ દ્વારા એટીએસને કેવી રીતે શમા સુધી પહોંચવામાં સફળતા મળી તે પણ સાંભળો.
એક છે, એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા અકાઉન્ટ છે સ્ટ્રેન્જર નેશન ટુ કરીને. આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે. આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એક્યુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપલે કરતા હતા અને જિહાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા. આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ વિડીયોઝને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતા અમને અમારી જે ટીમ છે એ ટીમના ઇન્સ્ટા અકાઉન્ટ મળી આવેલા, જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેजेસ છે સ્ટ્રેન્જર્સ ઓફ the nation અને strangers of the nation two, આ ટોટલ ત્રણ અકાઉન્ટ, બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો. ટેકનિકલી આ અકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ શોધવામાં આવેલી. જાણવા મળેલ કે આ જે અકાઉન્ટ છે આ બેસિકલી ત્રણેય અકાઉન્ટ એક શમા પરવીન રહે આરટી નગર બેંગ્લોરમાં રહે છે. આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ, આના ફોન નંબર્સ, આના આના ડિટેલ્ડ એડ્રેસ વગેરે બધું આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો.
શમા પરવીન જે સોશિયલ મીડિયા એકાઉન્ટ હેન્ડલ કરતી હતી તેમાં એક્યુઆઈએસના લીડર મૌલાના આસિમ ઉમરના જેહાદી ભાષણો મૂકતી હતી. પોતાની પોસ્ટમાં તેણે અલ કાયદાના ઇમામ અનવર ઓલાકીની જેહાદી પ્રવચનો, લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝના નિવેદનો અને ભારતમાં દેશ વિરોધી પ્રવૃત્તિ માટે લોકોને ઉશ્કેરતા ભાષણો મૂકેલા છે. ત્રીસ વર્ષીય શમા પરવીન મૂળ ઝારખંડની રહેવાસી છે અને બેંગલુરુના હેબ્બલ વિસ્તારમાં ખાનગી કંપનીમાં નોકરી કરતા ભાઈ સાથે રહેતી હતી. શમા પરવીન કેટલાક લોકોને સોશિયલ મીડિયામાં પોતાની વાત કહેતી હતી. તેને પોતાના સંગઠનમાં જોડીને કોઈ મોટા ષડયંત્રનો પ્લાન ઘડવા માટે તૈયારી કરતી હોવાની પણ વિગત gujarat એટીએસને મળી છે. પરંતુ તેની ટુકડીના ચાર લોકો પહેલેથી જ પકડાઈ ગયા અને એના આધારે આ યુવતીને gujarat એટીએસે બેંગલુરુથી ઝડપી લીધી.
કાલે બેંગલુરુથી એક મહિલાને બી પકડવામાં આવી છે, જે મુખ્ય રૂપે હાઈલી રેડિકલાઇઝ અને અનેક પાકિસ્તાનીઓના સંપર્કમાં છે અને ઓનલાઈન ટેરર મોડ્યુલ પર ખૂબ મોટા પાયે આ મહિલા આ આતંકી દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. આ પાંચે પાંચ લોકોને પકડવામાં આવ્યા છે અને એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગ અને ખાસ કરીને ઓનલાઈન અને બધી જ પ્રકારના જે ડીપ ફેક, ડાર્ક વેબ, આ બધા જ પ્રકારના મુદ્દાઓ પર એટીએસ દ્વારા જે ધ્યાન રાખવામાં આવ્યું છે તેના કારણે આજે આ પકડવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે.
gujarat એટીએસે અલકાયદાનું આતંકી સંગઠન કે જે ડિજિટલ પ્લેટફોર્મ પરથી આતંકી પ્રવૃત્તિઓ માટે યુવાનોને જોડે છે તે શોધી કાઢ્યું છે. તે દેશભરમાં યુવાનોને સોશિયલ મીડિયા મારફતે શોધીને પોતાની વિચારધારા તેમના સુધી પહોંચાડે છે. ત્યારબાદ તેમને સોશિયલ મીડિયા કમ્યુનિટીમાં જોડે છે અને પછી પાકિસ્તાનમાં બેઠેલા તેમના આકા પોતાના મનસૂબા પાર પડાવે છે. આ સમગ્ર બાબત આતંકી પ્રવૃત્તિઓ માટે સરખી છે, પણ તેનું મોડ્યુલ નવું છે, કારણ કે પહેલા સ્લીપર સેલ માટે વ્યક્તિગત મુલાકાતો, કેમ્પ અને ત્યારબાદ તેમને જેહાદી, શરિયત, જન્નત જેવી બાબતોમાં ફસાવીને ભારત વિરોધી કૃત્ય કરાવવા તૈયાર કરતા. ભૂતકાળમાં આ રીતે સ્લીપર સેલના ઘણા લોકો કેમ્પમાંથી સીધા પાકિસ્તાન પહોંચી ગયા હતા, જ્યાં પહોંચીને પીઓકેમાં ટ્રેનિંગ પણ લઈ લીધી હતી. સામાન્ય રીતે સોફ્ટ ટાર્ગેટ લોકોને શોધવા માટે પહેલા આખી ટોળકી કામ કરતી હતી, પરંતુ હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેમની વિચારધારાથી પ્રભાવિત કરવા માટે આખું હેન્ડલ શરૂ થયું અને અલગ અલગ હેન્ડલ પર અલગ અલગ લોકો જોડાતા ગયા છે. પરંતુ આતંકીઓ કોઈ હુમલાને અંજામ આપે તે પહેલાં જ gujarat એટીએસ સક્રિય થઈ ગયું અને એક બાદ એક આતંકીઓને ઝડપી પાડ્યા. આગામી સમયમાં આતંકી સંગઠનો સાથે કોઈ બીજા લોકો જોડાયેલા હશે તો તેમને પણ ઝડપી પાડવામાં આવશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.